આવ્યો આવ્યો આવ્યો. યા યા, બે જણા જ આવે ને હવે તો કપલ બધી હારે જ જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો આજે છે બાઉનું હરાજ. તો આજે આ જમવામાં બની ગયું છે મસ્ત મોરડિયાનો રસ છે, રસ, પૂરી, શાક ને ભૂંગળા.
બાની ફોટો છે.
મજા આવી જાય ખાવાની. બાના ફોટો આપણા બા બતાવી દઉં તમને.
બરાબર, બાને બતાવી દે.
આ છે આપણા બા, આજે એનો હરાજ છે. હરાજ મા પપ્પાએ સવારમાં નાખી દીધું છે.
એ તો થોડી ખાવાનું ખમ.
પાછળની બધી પ્રોસેસ થઈ ગઈ છે. હવે જમી લેવાનું છે મસ્ત પૈકી બાને હરાજ ધરીને. હરખો ઉતારજે.
બોલ ભાઈ, ઓલો આસાની
તો દાદાજી નું સાફ કરી. મારી માં હતી તારી હામું
ટેબલ જો
પેપર લેતા આય.
ઘરની અંદર આત્મામાં શાંતિ આપજો.
ઉતરી ગયો. હાલો, ક્યાં ધરવાનું?
લે, આયા મૂકજે.
જય માતા.
ઓલું રાખ.
ટેબલ દર્દે
એ ભૂલા તો નથી ને? મરચું મૂકી દે.
બાને મરસું બહુ ભાવતું, મરસું મૂકો.
એ બેન તૈયાર ઉપર
ઉગાડી વગર નહીં માતા
પગે પગે લાગી લીજો. લાગવાનું છે?
હા, લાગી જાય.
લાગી લ્યો તણી હું લાગુ.
હાલો, પગે લાગી લો બધા. હવે ખાઈ લઈ, બંધ ન થઈ જાય, બરોબર છે? તો હવે આ અમારો ડબ્બો ટીવી લઈ જવાનું છે. આ ટીવી ને લઈ જવાનું છે. પેલા આ બધું હટાવવું પડશે અહીંથી. ટીવી હવે અહીંથી લઈ લીધું છે. આ જગ્યા સાફ સાફ સફાઈ હાલે છે. એટલે આ આ આ ભાઈને પકડતા લાગ આવે ને, કપડા ન બગડવા જોઈએ ને. એક તો આપણી પાસે આવતા હોય માણસો કામ કરવા. હરખું સાફ કરજે.
એનું કરતા એનું ન હોય
ના ના, ભીનું ન કરવાનું. તો આપણે અહીં ટીવી મૂકી દીધું છે. કાલનું કહીશે, હવે કાલે લેવા આવવાનું. હા, તો ફોન કરી દેજો તમે. અત્યારે થાય તો અત્યારે કહી દઈએ આપણને. તો આપણે ટીવી નાખી આવ્યા છે. હાલી ગયું તો હાલી ગયું, નકર નવું આવશે પછી.
એમ કીધું એને
હા, અરે હું કઉ છું તને, નો હાલ્યું તો પછી નવું જ આવશે ને.
તો એને શું કીધું? તો તો આપણે મોટું લેવું ને, નવું નવું મોટું ટીવી નવું લેવું તો તો આપણે હવે.
મોટું મોટું હો, હું કહું ઈવડું લેવાનું છે તો કે ઈ નહીં.
હા, મોટું, હા, ઈ જ લેવાનું છે ને. હા હા, વોશિંગ મશીન ને ઓલું બે ભેગું નથી લેવાનું.
હા
વિડીયોમાં બધું બોલવા માંડ્યું હો.
આ નો લે લેવાનો જ છે ને.
લે લેવાનું જ છે, વોશિંગ મશીન તો લેવાનું. એટલા બધા પૈસા ક્યાંથી કાઢશો?
ટીવી હાલી ગયું તો ઠીક છે, બાજુ વાળા આપશે ને, ત્યાં સામે વાળા આપશે, પછી ઓલા કચરા વાળા ભાઈ આવશે એ આપશે.
પૈસા ઘણાય છે,
સવાલ જ એના હોય કે પૈસા ક્યાંથી કાઢશો?
પૈસા છે જ તે.
તે વાતો કરે છે, કમાવાના પૈસા. આ ખૂણામાં આવે જોવી છે, બે કલાકનો ખેલ છે, ખબર પડી જાય ટીવી નવું આવશે કે જૂનો જૂનો એવડો યાદી તરીકે રહે.
હું હું કેશો એ બી કે બે કલાકમાં જવાબ આપશે.
ક્યારે આવવાનો છે વીડિયો? સવારે નહીં, બે કલાક.
અત્યારે જ હમણાં આપી દે ઈવડાઈ. હાલી જાય તો હાલી જાય, બાકી નવું. તો વાલીડા અત્યારે હર્ષિલના ભાઈનું અમે કલે લગ્ન છે હમણાં, તે એનું જોવા આવી ગયા છે હવે શ્રી હરિ શેરવાનીમાં. બધી વસ્તુ બુક થઈ ગઈ છે, હવે ખાલી એકાદી વસ્તુ બાકી છે. એ વ્લોગ હું તમને આખો બતાવે નહીં, બાકી તમે આ એટલું જોઈ લો. આપણે કાલ બુક કરવા જવાનું છે આપણી વસ્તુ, બરોબર છે? જો સામે ઊભો છે
આ તું કાઢ નાખ ને, બ્લુ બ્લુ નથી પહેરવું.
હર્ષિલના ભાભી છે, એટલે આપણે થોડુંક સાઈડમાં બ્લોગ બનાવી નાખવી. આવ્યો આવ્યો આવ્યો.
ઘર કા પ્રોડક્શન યા યા.
યા યા, હવે નથી મૂંઝાવાનું. આ તો થોડીક ભાભીની અમે મર્યાદા રાખી, યા. બાકી મૂંઝાવાનું નથી હવે.
ગોપાલ
ના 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 ના.
આવું છું.
અમારે આ બધું કાલ બુક કરાવવા જવાનું છે, તો જોડાઈ રહ્યો વાલીડાવ. તો હવે અમારી બધી વસ્તુ બુક થઈ ગઈ છે વીસ હજારના પેકેજ સાથે. કેટલાનું છે?
વીસ હજાર.
વીસ હજારના પેકેજ સાથે અમારી બધી વસ્તુ શ્રી હરિ શેરવાનીમાં બુક થઈ ગઈ છે.
ફ્રેશ શેરવાની નવી, પેલો જ customer.
ફ્રેશ શેરવાની નવી. First customer, first wearing, first Vararaja, first marriage. I can speak English.
You don't you do not speaking English?
Yeah, હા બરોબર બરોબર છે.
Yeah yeah yeah.
વાલીડાવ
આ ભાઈને બ્લોગમાં લઈ લો. આ બધા અહીંયા શ્રીહરિના મેનેજમેન્ટો,
આ કલરનું પેન નહીં હોય હે?
મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના હેડ બધા છે આ બધા લોકો. ઓલા ભાઈ એમાં આવી ગયા.
શ્રીહરિના માલિક હમણાં નીચે જઈને મળે.
અત્યારે બધાને ઓછા લોકો ઓળખશે, તમે સાઠ સિત્તેર જણા, પછી દાદા લોકો ઓળખવા મળશે.
ઓકે, હા, ઓકે. લે
આ બધા અહીંના મેનેજમેન્ટ કરતા હશે. આપણે હવે જઈએ છીએ અહીંથી. હવે ભાભી વહી ગયા છે, હવે કાંઈ ઉપાધિ નથી. કઈ ગયો, લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, share કરો.
Like and share, follow.
બરોબર છે. વાહ વાહ ભાઈ વાહ, લવ ફ્રોમ રાજસ્થાન.
યા.
Yeah yeah Rajasthan.
હા, તો વાલીડા આપણે શેરવાની બુક કરાવીને આપણી ગયા છીએ આપણે ઘરે. હરીભાઈ આપણું ટીવી લઈ આવી દીધું છે.
શેરવાની બુક કરવા જતા
હા હા, એન્ટિક વસ્તુઓ આવી ગઈ છે પાછી.
એ એને કરાવ્યું કે એને કરાવ્યું બુક?
હું
હર્ષિલ એને બુક કરાવ્યું એમ.
નહીં, આપણે બધાને પછી જાવું, આપણે બધાને એને ભાઈએ ખાલી કરાવ્યું બધી વસ્તુ.
બે એવાય છે ને.
હા,
હમ
બે જણા જ આવે ને હવે તો કપલ બધી હારે જ જાય. એન્ટિક વસ્તુ
કરાયેલ કે મને નથી આવડતું, તારે કરવાનું.
આખા માતૃશક્તિમાં લગભગ આ અમારું એક જ પીસ હશે. જો હવે નવું નથી લેવાનું, આ આવી ગયો એટલે હવે નવું નથી લેવાનું.
નકર બેતાલીસ ઇંચનું ફાઇનલ થયું હતું.
નકર નવું ની વાટે હતા કે
હા, નકર નવાની વાટે હતા.
બેતાલીસ ઇંચ બેતાલીસ ઇંચનું ફાઇનલ થયું હતું.
હા, બે તેતાલીસ ઇંચ નો આવે, બેતાલીસ નહીં, તેતાલીસ ઇંચ નો ફાઇનલ થયો તો
તેતાલીસ.
હવે ખરાબ થાય એટલે લેવાનું કે
હાલો છેડા તો એટલે ફોન આવી.
મોજ આવી ગઈ. અને ટીવી રિપેર થઈ ગયું ને આ માણસને મોજ આવી ગઈ.
આ નવું લેવાનું.
ડેટા મચીને મજા આવી ગઈ. હવે સિરિયલ જોવાનું થઈ ગયું પાછું.
હવે એ કે સિરિયલ જોવાને.
હાલો, થઈ ગયું ચાલુ.
તો આપણું ટીવી ચાલુ થઈ ગયું છે, તો આની સાથે આપણે વ્લોગ એન્ડ કરી દેવી છે. તો આવી રીતે આપણે વ્લોગ જોતા રહ્યો, મોજ કરતા રહ્યો, મોજે મોજ, રોજે રોજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.